ગાંધીધામ ખાતે સમસ્ત આહિર મહિલા વિંગ ટ્રસ્ટ દ્વારા આયોજિત આહિર હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ સિઝન ફાઇવનો સંતો, મહંતો અને સામાજિક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Ranabhai Ahir.
છે આપણા આહિર સમાજની બહેનો માટે ઘર બેઠે રોજગારી મળી રહે એના માટેનું ખૂબ સુંદર કાર્ય કર્યું છે. એના માટે હું હૃદયપૂર્વકના અસ્મિતાબેન અને એમની સમગ્ર ટીમને અભિનંદન આપું છું. અને જેમ વાત કરી કે આપણે એક સુંદર મજાનું દ્રશ્ય જોયું હતું, જ્યારે દ્વારિકામાં મહારાષ્ટ્રનું આયોજન થયું ત્યારે કચ્છમાંથી પણ ઘણા બહેનો ગયા હતા. સંજોગો વસાત મારી તબિયત નહોતી એટલે નહોતો જઈ શક્યો, પણ ત્યાં લીરીબેન અને મુરુભાઈ કંડોરિયા અને જામનગરના ઘણા બધા લોકોએ ખૂબ સારો રસ લઈ અને મારા ખ્યાલથી ત્રણ કરોડ સાડા ત્રણ કરોડ રૂપિયા જેવો ખર્ચો કરી અને આખા વિશ્વએ જ એની નોંધ લીધી એવો મહારાષ્ટ્રનો કાર્યક્રમ થયો. ને એ આજે પણ તમે જુઓ દ્રશ્ય આપણા આહિરના ડ્રેસનું, ટ્રેડિશનલ ડ્રેસનું, કે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, કેટલાય સ્ટેટના મુખ્યમંત્રીઓ, કેટલાય આપણા સમાજના આગેવાનો, સંસ્થાઓના, અને વાત કરું તો પૂજ્ય સંતો શ્રી મોરારી બાપુ, રમેશભાઈ ઓઝા અને અન્ય કેટલાય સંતોએ આના આપણા મહારાષ્ટ્રને ખરેખર ખૂબ વખાણ કર્યા અને આખા વિશ્વમાં એની નોંધ લેવાની. કેટલા બધા બહેનોએ ભાગ લીધો હતો. મારા ખ્યાલથી એમાં એનું રજિસ્ટ્રેશન થયું હતું કાંઈક સાડત્રીસ હજારનું, પણ લગભગ પચાસ હજાર બહેનો રમ્યા હતા એકસાથે. અને એ દ્રશ્ય જોઈને આપણને એમ થાય કે ખરેખર કૃષ્ણ ભગવાને જ્યારે રાસલીલા કરી હતી એ દ્રશ્ય જ આપણી સામે. અને ત્યારે હું નહોતો ગયો પણ લોકો કહે છે પંક્ષી તરીકે ભગવાન એ સ્વરૂપે ખરેખર કૃષ્ણ ભગવાને ત્યાં હાજરી આપી દીધી. આહિર સમાજ માટે ખૂબ ગર્વની વાત છે, આ કે ઇતિહાસ રચાઈ ગયો હતો આપણા માટે. અને આજે પણ જ્યાં કથાઓ કે સારા કાર્યક્રમ થાય ત્યાં એ દ્રશ્ય બતાવવામાં આવે છે. તમે બધા ઘણા તો મીડિયાના માધ્યમથી કે વોટ્સએપના માધ્યમથી જોતા હશો. એ કાર્યક્રમથી આપણા સમાજની ખૂબ મોટી ઓળખ થઈ છે. અને મને એક થોડા ટાઈમ પહેલાં મેં ઘણા બધા ગ્રુપમાં માહિતી નાખી હતી, ઘણા બધા જોઈએ છે કે આપણી યાદવોની વસ્તી આપણે શું છે અલગ અલગ બધું આપણે લખીએ, જેમ કે હું અહીંયા લખું બાબુભાઈ હુંબલ, આ કિરણભાઈ લખે કે ખટારિયા, હરીશભાઈ શંભુભાઈ બાબરિયા, ભાવેશભાઈ ચાવડા, એમ બધા અલગ અલગ અટકો લખીએ છે. મેં બે હજાર સોળનો જે કાર્યક્રમ કચ્છ આહિર મંડળના પચાસ વર્ષનો થયો હતો ત્યારે અમે જે આખા હિન્દુસ્તાનમાં ગયા હતા બધી જગ્યાએ ખૂબ મોટા યાદવોને બોલાવતા, ત્યારે પણ અમને આટલી ખબર નહોતી કે યાદવો હિન્દુસ્તાનમાં અઠ્યાવીસ કરોડની વસ્તી ધરાવે છે. આજે પણ તમને કહું, હિન્દુસ્તાનમાં કોઈ જ્ઞાતિની વસ્તી નથી. કૃષ્ણ ભગવાનના ટાઈમમાં પણ એમ કહે છે કે છપ્પન કોટી યાદવો હતા. હવે કોટીનો મને ખબર નથી, આપણે કોઈને પૂછીએ જાણકારને તો એને ખબર પડે. એટલે ત્યારે આખું ઇન્ડિયા નહીં પણ આખું વિશ્વ મારા ખ્યાલથી એક હશે. એટલે થઈ શકે છપ્પન કરોડ ન હોય પણ ત્યારે છપ્પન કોટીનો જે છપ્પન લાખ હોય તો ઘણા કહેવાય એ ટાઈમમાં. એટલે આપણે આટલા બધા યાદવો છીએ અને આપણો ઇતિહાસ ઉજળો છે.
આપણો બાપ કૃષ્ણ ભગવાન. એટલે આપણે આ બહેનોએ જે ખરેખર મહારાષ્ટ્રનો કાર્યક્રમ હતો એ પણ ખૂબ સુંદર કર્યો, એના કારણે આપણી ખરેખર આખા વિશ્વમાં નોંધ લેવાની. અને જ્યાં એક્ઝિબિશનનો કાર્યક્રમ થાય છે એ ખરેખર જેમ બેને વાત કરી માલતી બેને કે ખૂબ સુંદર મજાનું આયોજન થાય છે કે ઘણા લોકો આમાં જોડાના. હવે તો હમણાં વિકેભાઈ સાથે મારા ઓનલાઈન પણ તમે બિઝનેસ કરી શકો અને જે બહેનોએ પચાસ પચાસ લાખનો ઘર બેઠા ધંધો કરી શકે, ક્યાંય જવું ન પડે, તમે સ્વનિર્ભર કમાઈ શકો, એ પણ આપણા માટે ખૂબ ગર્વની વાત કહેવાય. કાંઈ આપણી જ્ઞાતિ એવી છે કે આપણા પાસે કદાચ કાંઈ ન હોય તો આપણે હાથ ન લંબાવી શકીએ. ખમીરવતી કોમ છે આપણી. આ સમાજના લોકોને ખબર પડે તો સમાજ સો ટકા અત્યારે મેડિકલ એજ્યુકેશન એમાં મદદ કરવા તૈયાર છે. એક વોટ્સએપમાં થાય તો મને તો આનંદ થાય, ગમે એ વોટ્સએપમાં આવે તો પાંચ પચીસ લાખ રૂપિયા આપણા સમાજના એક દિવસમાં ભેગા થઈ જાય. કોઈને મેડિકલની જરૂર હોય કે કોઈને શિક્ષણની જરૂર હોય કે કોઈ પણ બીજી જરૂર હોય તો. એટલે અત્યારે સમાજ ઉપર કૃષ્ણ ભગવાનની ખૂબ કૃપા છે અને આ રીતે ખરેખર આપણા ઉપર કૃપા વરસતી રહે અને હજી આનાથી પણ આયોજન વધુ થાય એવી આ તમામ ગ્રુપને અને અસ્મિતાબેને શુભેચ્છા. અહીંયા બોલાવી મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.